પાટણના સાયન્સ સેન્ટર ખાતે Quantum Science and Technology Kit પર શિક્ષકો માટે ટ્રેનિંગ પ્રોગ્રામ યોજાયો. Gujarat Council on Science and Technology ગુજકોસ્ટના સહયોગથી રિજિયોનલ સાયન્સ સેન્ટર પાટણ ખાતે આજે નવ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ Quantum Science and Technology Activity Kit પર હેન્ડ્સ ઓન ટ્રેનિંગ પ્રોગ્રામનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની એકસો પાસઠ શાળાઓમાંથી એકસો પાસઠ શિક્ષકોએ નોંધણી કરાવી હતી, જેમાંથી એકસો પચીસ શિક્ષકોએ આજના કાર્યક્રમમાં સક્રિય ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે પાટણ જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરી ઉપસ્થિત રહી ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજીના પ્રચાર પ્રસાર માટે શિક્ષકોને પ્રેરિત કર્યા હતા. તેમજ પુનાભા લોકવિજ્ઞાન કેન્દ્ર પાટણના કોઓર્ડિનેટર વનવીરભાઈ ચૌધરી, દર્શનભાઈ દિલીપભાઈ સાયન્સ કોમ્યુનિકેટર, સાહિલભાઈ ચૌધરી આઈપી ઓફિસર તથા મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોકવિજ્ઞાન કેન્દ્રના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તાલીમ કેન્દ્રનો મુખ્ય હેતુ શિક્ષકોને ક્વોન્ટમ સાયન્સ અને ટેકનોલોજીના મૂળભૂત સિદ્ધાંતોને પ્રાયોગિક રીતે સમજાવવાનો અવસર પૂરો પાડ્યો હતો. શિક્ષકોએ ક્વોન્ટમ સાયન્સના રસપ્રદ પ્રયોગો વિધેય કીટ વિવિધ કીટ આધારિત પ્રવૃત્તિઓ દ્વારા કર્યા અને વિષયને વધુ સમજવા હેન્ડ્સ ઓન અનુભવ મેળવ્યો. આ તાલીમ કાર્યક્રમ દરમિયાન ગાંધીનગરથી આવેલા મંથન એજ્યુકેશન પ્રોગ્રામ સોસાયટી ઇન્ડિયાના નિષ્ણાંત કથન કોઠારી દ્વારા વિશેષ હેન્ડ્સ ઓન સેશન્સ લેવામાં આવ્યા હતા. દરેક શિક્ષકને વ્યક્તિગત ક્વોન્ટમ કીટ આપવામાં આવી અને તેના દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ ઉપરાંત દરેક ભાગ લેનાર શાળાને એક ક્વોન્ટમ કીટ ભેટ રૂપે આપવામાં આવી, જેથી વિદ્યાર્થીઓમાં ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજી પ્રત્યે રસ અને સંશોધન દ્રષ્ટિ વિકસે. શિક્ષકોએ આ તાલીમ વિશે ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો અને ખૂબ લાભદાયક ગણાવ્યો હતો. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડિરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે યુનાઇટેડ નેશન્સ દ્વારા વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય ક્વોન્ટમ વિજ્ઞાન અને ટેકનોલોજી વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ ક્વોન્ટમ વિજ્ઞાન અને ટેકનોલોજીનું મહત્વ લોકો સુધી પહોંચાડવાનું, વૈશ્વિક સહકાર વધારવાનો અને ટકાઉ વિકાસ માટે વિજ્ઞાન દ્વારા યોગદાન પૂરું પાડવાનો છે. ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિજ્ઞાન હેઠળ કાર્યરત ગુજકોસ્ટને આ ઉજવણી માટે એકેડેમિક પાર્ટનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે. ગુજકોસ્ટ દ્વારા રાજ્યભરમાં વિવિધ સેમિનાર અને તાલીમ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજી પ્રત્યે શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં જાગૃતિ અને રસ વિકસે તેવી વ્યવસ્થા જોવા મળી હતી. અહેવાલ માનસીય ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.